હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે આપ સૌનું. તો આજે આપણે બનાવીશું Diwali Special Chorafali. તો ચોરાફળી બનાવવી ખૂબ જ સહેલી છે, બજાર જેવી જ બનતી હોય છે, ખાવામાં ખૂબ જ સરસ ફરસી અને સ્વાદિષ્ટ. પણ બનાવતી વખતે તમે શું મિસ્ટેક કરો છો, લોટ બાંધતી વખતે શું કરો છો, લોટને કઈ રીતે ટીપવાનો અને તમારે તમે કઈ કઈ ભૂલ કરો છો તળતી વખતે, એ બધું જ હું તમારી સાથે આ વિડીયોમાં શેર કરવાની છું. તો પૂરો વીડિયો જોજો, તમને ઘણું બધું ટિપ્સ એન્ડ ટ્રિક્સ મેં આપી છે આ વિડીયોમાં. તો જરૂરથી આ વીડિયો જોજો અને મને કોમેન્ટમાં કહેજો તમે જ્યારે મારી રીતે જ્યારે આ ચોરાફળી બનાવી તો કેવી આવી સરસ બની કે નહીં. તો ફ્રેન્ડ્સ, ચાલો હવે આપણે આ ચોરાફળી બનાવવાનું શરૂ કરીશું. તો જુઓ, અહીં મેં એક વાટકી બેસન લીધું છે. તો માપ જ કમ્પ્લીટ લેવાનું છે, જરૂરી પરફેક્ટ લોટ બાંધવા માટે. તો એક વાટકી બેસન એને અને એક વાટકી અડદનો લોટ, તો બંને સરખે સરખું આપણે લેવાનું છે. અને બંને લોટને મેં ચાળીને લીધા છે, તે ખાસ ધ્યાન રાખવાનું. તો વીડિયો લાંબો થાય એટલે મેં ચાળવાનું તમને બતાવ્યું નથી. બંને લોટને ચાળી લેવાના અને આવી રીતે એક વાસણમાં ઉમેરી લેવાના. હવે આપણે એક પાણી બનાવીશું. તો જે વાટકીથી આપણે લોટ લીધા છે ને એ વાટકી લેવાની અને તેમાં આપણે અડધી વાટકી પાણી ઉમેરીશું, એટલે કે અડધી જેટલી જરૂર જેટલું જરૂર હોય અડધી જેટલી વાટકી જેટલું પાણી લઈશું અને તેમાં આપણે સ્વાદ મુજબ મીઠું ઉમેરીશું. તો આ છે પાપડીયો ખારો, એટલે કે પાપડ ખાર. તો બે વાટકી લોટ લીધા છે આપણે, એટલે આપણે એમાં આપણે બે ચપટી પાપડ ખાર ઉમેરીશું. જો વધારે પાપડ ખાર ઉમેરી દેશો તો તમારી ચોરાફળી લાલાશવાળી થઈ જશે, એટલે બે ચપટી આપણે પાપડ ખાર ઉમેરવાનો છે. અને અહીં આપણે ત્રણ ચમચી તેલ ઉમેરવાનું છે અને સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો તમે જ્યારે જે બનાવો ત્યારે જે પ્રમાણે વાટકીનું માપ છે એ પ્રમાણે તમે ઇન્ગ્રેડિયન્ટને ઉમેરતા જજો. હવે મિક્સ કરી લીધું. હવે આપણે આ પાણીને માત્ર ગરમ કરવાનું છે, એટલે એ બધા જ જે ઇન્ગ્રેડિયન્ટ છે તે સારી રીતે એ આપસમાં મિક્સ થઈ જાય. જુઓ આવી રીતે. તો મીડિયમ ગેસ પર, એટલે કે સ્લો ગેસ પર તમે ખાલી આવી રીતે મિક્સ કરશો એટલે પાણી સરસ ગરમ થઈ જશે. અને આ પાણીને ઠંડુ કરવાનું છે તમારે. અને જ્યારે તમે આંગળી ડૂબાડો ત્યારે તમને ખાલી ગરમ જેવું ફીલ થાય, પણ પાણી ગરમ ના હોય તેટલું જ ગરમ રાખવાનું છે, એટલે કે ઠંડુ જ રાખવાનું છે, વધારે પાણી ગરમ નહીં. ગરમ પાણીથી આપણે લોટ નથી બાંધવાનો. અને પહેલાં આપણે આ બંને લોટને સારી રીતે મિક્સ કરી લેવાના છે અને પછી આપણે પાણીને થોડું થોડું ઉમેરતા જઈને લોટ બાંધવાનો. તો ફ્રેન્ડ્સ, બતાવવાનું હું ભૂલી ગઈ હતી કે જ્યારે આપણે લોટ બાંધવાની શરૂઆત કરીએ ને ત્યારે હાથમાં થોડો હાથને થોડો તેલવાળો કરી દેવાનો, જેથી આ બંને લોટ છે ને બહુ સ્ટીકી આવે, ચોંટી જાય, ચીકણા આવે, એટલે હાથમાં ચોંટે નહીં. તો જુઓ, પાણીને આપણે થોડું થોડું ઉમેરતા જવાનું અને પછી આપણે લોટને બાંધીશું.
અને ફ્રેન્ડ્સ, જો તમે નવા હો ને તો તમે જ્યારે જે વાસણમાં લોટ બાંધો છો તેમાં નીચે પણ લોટ તેલ લગાવી દેવાનું, એટલે કે જાણે નોનસ્ટિકની લેયર થઈ જાય ને એમ થઈ જાય તો લોટ વધારે નીચે ચોંટે નહીં અને તમારે મહેનત કરવી નહીં પડે. મેં અહીં નીચે તેલ નહોતું લગાવ્યું વાસણમાં, પણ મેં હાથમાં હાથ તેલવાળો કરીને બનાવ બાંધું છું લોટ, એટલે મારા હાથમાં વધારે લોટ ચોંટતો નથી. તો જો અહીં માત્ર એક ચમચી પાણીની જરૂર લાગી, એટલે એક ચમચી પાણી સાદું લીધું છે જે રૂમ ટેમ્પરેચરનું હોય. અને હવે આપણે ફરીથી લોટને સારી રીતે બાંધીશું. તો આ લોટ એકદમ કઠણ હોવો જોઈએ, બિલકુલ ઢીલો ના હોવો જોઈએ, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું છે. અને જે લોટ નીચે ચોટે તેને બસ આવી આવી રીતે હાથની મદદથી અને ચમચીની મદદથી તમે ઉખાડી શકો છો અને પછી ફરીથી મિક્સ કરવાનું. તો જો એકદમ સરસ કઠણ લોટ મેં બાંધ્યો છે અને લોટ બાંધી રહ્યા બાદ ફીલ થાય છે કે લોટને હજી થોડું પાણીની જરૂર છે, એટલે હું અહીં માત્ર અડધી ચમચી પાણી ઉમેરી રહી છું. અને હવે આપણે આ લોટને ફરીથી સારી રીતે મિક્સ કરી લઈશું. ફ્રેન્ડ્સ, મારા વિડીયો લાંબા હશે પણ તમને ઘણી બધી ટિપ્સ એન્ડ ટ્રિક્સ હું આપીશ, જેથી તમારી ચોરાફળી કે તમે તમે જે કંઈ રેસીપી મારા થકી બનાવો છો તે પરફેક્ટ બને. તો તમે જરૂરથી આ વિડીયોને પૂરો જોજો. તો જુઓ, આવો કઠણ લોટ મેં બાંધ્યો છે. હવે આ લોટને આપણે દસ મિનિટ માટે રેસ્ટ પર મૂકીશું. અહીં દસ મિનિટ થઈ ચૂકી છે અને જુઓ આપણો લોટ સેટ થઈ ગયો છે. તો વધારે લોટ તમને જો સુકાઈ ગયો, કઠણ થઈ ગયો લાગે તો તમારે અડધી ચમચી લોટ પાણી લોટમાં પાણી પાણીમાં એટલે કે લોટમાં પાણી ઉમેરવાનું અને પછી બાંધવાનું, પણ મને નથી જરૂર લાગતી. જુઓ, આવો જ સરસ સૂકો લોટ જ છે, વધારે ઢીલો લોટ નથી. તો આ લોટને આપણે હવે ઢાંકીને મૂકી દઈશું અને એક દસ્તો લેવાનો. તો તમે લોખંડનો કે પથ્થરનો કોઈ પણ દસ્તો લઈ શકો છો. તેને આવી રીતે તેલ લગાવી દેવાનું અને પછી આપણે લોટને ખાંડીશું, એટલે કે ટીપીશું. તો લોટને જેટલો આપણો સારી રીતે ટીપ્યો હશે ને તેટલી જ આપણી ચોરાફળી સરસ ફરસી બનશે. તો લોટને ટીપ્યા વગર કઈ રીતે આપણે ચોરાફળી બનાવી શકીએ, ફરસી બને અને સારી બને? તો તેના માટે તમારે મારો ગયા વર્ષનો ચોરાફળીનો વિડીયો જોવો પડશે. મેં ગયા વર્ષે તમારી સાથે એ રીત શેર કરી છે કે લોટને ટીપ્યા વગર પણ ચોરાફળી કઈ રીતે સારી બની શકે. તો જો તમારે આ પ્રક્રિયા ના કરવી હોય લોટ ટીપવાની, તો તમે મારી ચેનલમાં જઈને ગયા વર્ષની ચોરાફળીની રેસીપી જોઈ શકો છો. તો જુઓ, લોટને સારી રીતે મેં પાંચ મિનિટ સુધી ટીપ્યો છે. તો પાંચ મિનિટ તમે ટીપશો તો તમારો લોટ આવો સરસ એકદમ કલર ચેન્જ થઈ જાય ને એટલો ટીપાશે. તો પાંચ મિનિટ સુધી ટીપ્યો લોટ મેં. હવે હું તમને બતાવું છું રિઝલ્ટ કે આપણે જે પહેલાં લોટ લીધો હતો, મેં પાણી બિલકુલ પણ છાંટ નથી લીધી, તે છતાંય લોટ જુઓ કેટલો સરસ ટીપાયો છે. તો જુઓ, આવી રીતે બંને લોટમાં કેટલો ફરક દેખાય છે.
તો બસ હવે આપણે આ લોટને સાઈડમાં મૂકીશું ને આ લોટને ટીપી લઈશું ફરીથી, અને પેલા લોટને આપણે છે ને ઢાંકી દેવાનું. તો બંને લોટને ભેગા કરીને મેં ટીપી લીધા છે અને જો અહીં મેં સરસ રોલ પણ કરી લીધો છે. અને અહીં હું બાળકો માટે બનાવું છું એટલે નાના લુવા કરી રહી છું. જો તમારે મોટા માટે બનાવવી હોય તો તમારે થોડા મોટા લુવા કરવાના. તો હવે બધાને છે ને આ લોટ કડક હોય એટલે એના લુવા કરવાની તકલીફ થતી હોય, તો હું તમને બતાવું કે કઈ રીતે એકદમ ફટાફટ લુવા આપણે બનાવી શકીએ. તો આવી રીતે આપણે હાથમાં લુવો લેવાનો, થોડું તેલ હાથમાં લગાવી લેવાનું છે અને પછી જો પ્રેસ કરવાનું, દબાવવાનું. હથેળીમાં દબાવશો ને તો જો આપણો લુવો બનીને તૈયાર. તો ગોળ ગોળ ફેરવીને લુવા બનાવવાની ઝંઝટ પણ નહીં થાય. હાથમાં લુવો લેવાનો, તેલવાળા હાથ કરીને પ્રેસ કરવાનો, બસ. તો જુઓ આપણે લુવા બનાવીને તૈયાર કરી લીધા. હવે એ લુવાને આપણે ઢાંકી લેવાના. તો હું તમને અહીં બે રીતે બતાવીશ કઈ રીતે ચોરાફળીની રોટલી વણવાની છે તે. તો અહીં મેં થોડું તેલ લીધું છે લુવા પર અને વણવાની શરૂઆત કરી રહી છું. તો આ લોટ ચીકણો હોય એટલે તમે શક્ય હોય તો બસ સ્ટીલ કે પછી પથ્થર કે પછી પ્લાસ્ટિકની પાટલી પર વણજો, ચકલા પર વણજો. જો તમે લાકડાની પાટલી પર વણશો ને તો તમારે તેલ વધારે લેવું પડશે વણતી વખતે, કાં તો લોટ વધારે લેવો પડશે, કાં તો ચોંટી જશે, વણતા નહીં જ ફાવે, વધારે જલ્દી ખેંચાય નહીં. તો ચોક લાકડાની પાટલી તમે બને તેટલી અવોઇડ કરજો. તો જુઓ અહીં મેં એકદમ સરસ ઉલટ સુલટ કરતા જઈને ચોરાફળી વણી રહી છું. અને તમે જોઈ શકો છો એકદમ પાપડ જે આપણા ઘરે આપણે લાવીએ છીએ તો કેવા પાતળા હોય છે, એકદમ કાગળ જેવા પાતળા. એવી જ પાતળી આપણે ચોરાફળી વણવાની છે. જો તમે કિનારીએ થોડી પણ વેલણ ફેરવવાનું રહી જશે, ભૂલી જશો તો તમારી કિનારી ફૂલે નહીં. એ હું તમને રિઝલ્ટ પણ તમને પાછળથી બતાવીશ કઈ ભૂલ આપણે વણતી વખતે કરીએ. તો જો આવી પાતળી સરસ આપણે ચોરાફળી વણવાની છે. મારો હાથ પણ આરપાર દેખાઈ રહ્યો છે અને તમને જોતાં જ ખબર પડે છે કે એકદમ કોરી કોરી છે. તો બસ હવે આપણે આ ચોરાફળીને સાઈડમાં મૂકીશું અને બીજી ચોરાફળી વણીશું. તો અહીં હું તમને લોટ પાથરીને, એટલે કે જો તમે બિગિનર હશો, પહેલી વાર ચોરાફળી વણતા હશો, તમને ચોરાફળી વણવામાં દિક્કત ના થાય, પ્રોબ્લેમ નહીં થાય, તો આવી રીતે તમે વણજો. તો અહીં આપણે ચોખાનો લોટ લેવાનો કાં તો મેંદો લેવાનો છે અને પછી આપણે ચોરાફળીને વણવાની. જો તમે લોટ લઈને ચોરાફળી વણશો ને તો તમારી ચોરાફળી બહુ ફટાફટ વણાશે. લોટના કારણે એકદમ પાતળી પાતળી તમારે જેટલી ખેંચવી હોય ને તેટલી ખેંચાઈ શકશે. તો બને શક્ય હોય તો તમારે લોટથી પણ તમે વણવાની શરૂઆત કરી શકો છો અને વણી શકો છો. જુઓ મેં અહીં ગણિત ગણતરી સેકન્ડમાં વણી લીધો વણી લીધી. તો તમને હું શીખવાડીશ કે છ મહિના સુધી કઈ રીતે તમે ચોરાફળીને સાચવી શકો. તો વણ્યા બાદ તમારે પંખા વગર ચોરાફળીને પાંચ મિનિટ માટે બહાર ખુલ્લી રાખવાની. પછી આવી રીતે ચોખાનો લોટ કાં તો મેંદો પાથરવાનો અને તેની ઉપર ચોરાફળી મૂકવાની અને તેની ઉપર પણ લોટ પાથરવાનો, તેની ઉપર ચોરાફળી, એવી રીતે લેયર્સ કરી કરીને એક ઝીપલોક જે બેગ હોય ને પોલિથીનની, તેની અંદર તમારે આ ચોરાફળીને એકદમ ફિટ કરીને મૂકી દેવાની ફ્રીજમાં. તો છ મહિના સુધી આ ચોરાફળી એવાની એવી જ રહે છે. તો તમે વિદેશમાં પણ આવી રીતે બનાવીને તમારા સ્વજનોને મોકલી શકો છો. તો જો તમારે સ્ટ્રીપ ડાયરેક્ટ અલગ ના કાઢવી હોય અને ડાયરેક્ટ તળવી હોય તો તમારે જો ત્રણથી ચાર કાપા કરવાના અને કિનારીએથી કટ નહીં થવા દેવાની, જો આવી રીતે. અને જો તમારે બજારમાં મળે છે ને જે ચોરસ શેપમાં મળે છે તે કઈ રીતે બનાવવી, તો આવી રીતે કટ કરવાનું છે જો. અને જે સ્ટ્રીપ છે ને તેને તમે તળી લેજો, એ પણ ખાવામાં સરસ લાગશે. તો આવી રીતે આપણે કટ કરવાની છે, આડાને ઊભા કાપા કરવાના છે. તો બસ આપણી ચોરસ પણ ચોરાફળી તૈયાર. હવે જો આપણને સ્ટ્રીપ જોઈતી હોય જેવી બજારમાં મળે છે ને એવી, તો જો આવી રીતે કટ કરી લેવાની અને સાઈડમાં મૂકી દેવા દેવાની છે આપણે. તો તેલ સારું એવું ગરમ હોવું જોઈએ. જો તમારું તેલ ઠંડુ હશે તો તમારી ચોરાફળીનું રિઝલ્ટ સારું નહીં આવે. જુઓ, અહીં હું ચોરાફળીને તેલમાં ઉમેરું છું, તરત જ ચોરાફળી ઉપર આવી જાય છે તળાઈને. તો તેલ સારું એવું એટલું જ ગરમ રાખવાનું છે, હાથમાં વરાળ લાગવી જોઈએ તેટલું. અને ચોરાફળી ઉમેર્યા બાદ તરત જ તમારે ફેરવી લેવાની છે, નહીં તો ચોરાફળી લાલ થઈ જશે. તો જુઓ, પરફેક્ટ ચોરાફળી બની છે ને, જેવી બજારમાં મળે છે તેવી જ પરફેક્ટ, તે પણ ઘરના ચોખ્ખા લોટથી, વધારાનું કોઈ કેમિકલ નહીં, નહીં ગંદુ તેલ, કશું જ નહીં, નો પ્રિઝર્વેટિવ. તો જો આવી સરસ મજાની ચોરાફળી તમે ઘરે બનાવી શકો છો, બજારથી લાવવાની કોઈ જરૂર નહીં રહે. તો હું તમને બીજી ચોરાફળી બતાવું જે જો તમારે સ્ટ્રીપ સ્ટ્રીપ તમારે અલગ અલગ કટ કર્યા વગર ડાયરેક્ટ બનાવવી હોય તો, તો જુઓ આવી રીતે કટ કરેલી હોય ને તો સ્ટ્રીપ જેવી ફૂલી છે ને તેને તમારે ખાલી તળ્યા બાદ અલગ કરી લેવાની છે. તો ફ્રેન્ડ્સ, તમે એક એક ટિપ્સને મારી ફોલો કરશો ને તો તમારી ચોરાફળી પણ આટલી જ જોરદાર સરસ મજાની બનશે. તો જુઓ, અહીં હું તમને નાના બાળકો માટે જે બનાવી છે તે બતાવું. તો જુઓ, નાના બાળકો છે ને ઓછી ખાતા હોય, નાના હોય એટલે. તો જુઓ, આવી રીતે બે કટ કરવાની છે અને નાની નાની વણવાની છે, જેથી તેમને પકડતા ફાવે, ખાતા પણ ફાવે. તો જુઓ કેવી સરસ ફૂલી છે. અને અહીં હું તમને માત્ર થોડી વાર પછી બધી તળવાની છું, એટલે ખાલી તળતા તળીને બતાવું છું થોડીક જ, કેમ કે હું બીજી બનાવીને ફ્રીજમાં મૂકી દઈશ. જુઓ, તો આ પણ આવી રીતે જે બજારમાં મળતી હોય એવી ચોરસ ફૂલતી હોય છે. તો ફ્રેન્ડ્સ, તમે મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ એક એક ફોલો કરજો, તમારી ચોરાફળી પણ આવી સરસ બજાર જેવી ફરસી બનશે. દાંત વગરના વડીલો પણ ખાઈ શકશે, બાળકો પણ ખાઈ શકશે, એવી સરસ બનશે. અને હા, એક વાતની ગેરંટી છે કે ક્યારેય ચોંટે નહીં. આ તમે આ રીતથી ચોરાફળી બનાવશો ને તો તમારા દાંતમાં ક્યારેય ચોરાફળી ચોંટે નહીં અને આવી પરફેક્ટ બનશે. તો જુઓ, આપણે જે સ્ટ્રીપ રાખ બનાવી હતી ને તે પણ સરસ ફૂલી ગઈ છે.
તો અહીં તમને હું જે ભૂલ જે આપણે કરીએ છીએ ને તે બતાવું છું. તો અહીં મેં છે ને ચોરાફળી વણીને અને તરત ને તરત તળી રહી છું અને ચોરાફળીને મેં મેં થોડી જાડી વણી છે. જુઓ, તમે જોઈ શકો છો, થોડી જાડી વણી છે અને મેં તરત જ જેવી વણી હતી ને તરત જ તળી હતી. તો તમે વણીને તરત જ તળશો ને તો તમારી ચોરાફળી આવી રીતે નહીં ફૂલે, જે પહેલાં મેં તમને બતાવી. ચોરાફળીને તમારે પાંચ મિનિટ માટે બહાર રૂમ ટેમ્પરેચરમાં ખુલ્લી રાખવાની છે ને પછી તળવાની. તો આ ચોરાફળી સરસ જ લાગશે ખાવામાં, પણ થોડીક ફૂલે નહીં વધારે, જેવી આપણે તમને મેં પહેલાં બતાવીને તેવી ફૂલે નહીં. તો આવી સરસ જ બનશે. તમારે માત્ર આ મિસ્ટેક નથી કરવાની, જાડી નથી વણવાની અને બધી જગ્યાએથી ચો વ્યવસ્થિત વેલણ ફેરવીને પાતળી વણવાની છે. બીજું કશું જ યાદ ધ્યાન નથી રાખવાનું. જુઓ, અને તેલ સારું એવું ગરમ હોવું જોઈએ. આ તેલ ઠંડુ થઈ ગયું હતું એટલે જુઓ મારી ચોરાફળી છે ને વધારે ફૂલી નથી રહી, ફૂલી છે પણ અડધી ફૂલી. તો ગેસ મેં ધીરો કરી દીધો હતો. તો તેલ તમારે સારું ગરમ રાખવાનું છે અને ચોરાફળીને સૂકવીને તળવાની છે. બધી ટિપ્સ તમે યાદ રાખજો. તો અહીં મેં સંચળ મીઠું અને કાશ્મીરી લાલ મરચું મિક્સ કર્યું છે અને જુઓ આવી રીતે આપણે ચોરાફળી પર સ્પ્રિંકલ કરવાનું છે. તો ચોરાફળીનો મસાલો કંઈ બનાવવાની જરૂર નથી અલગ, બસ સંચળ મીઠું અને લાલ મરચું. તો થઈ ગઈ આપણી ચોરાફળી બનીને તૈયાર. જોઈ શકો છો ને કેટલી સરસ ફરસી બની છે, સેમ માર્કેટ જેવી. તો ફ્રેન્ડ્સ, તમને મારી ટિપ્સ એન્ડ ટ્રિક્સ પસંદ આવી હોય તો તમારા ફ્રેન્ડ્સ ફેમિલીમાં આ વિડીયોને જરૂરથી શેર કરજો, જેથી તેઓ બજારનું કેમિકલયુક્ત તેલ વાપરેલી કે પછી કેમિકલવાળી ચોરાફળીને લાવીને ખાઈ કેવા મિક્સ લોટ વાપર્યા હોય તેના કરતાં આવી સરસ મજાની ચોરાફળી ઘરે જ બનાવી શકે. તો ફ્રેન્ડ્સ, ફરીથી મળીશું એક મસ્ત મજાની રેસીપી સાથે. વિડીયો પસંદ આવી હોય તો લાઇક, કોમેન્ટ અને સબસ્ક્રાઈબ કરતા જજો. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. ફરીથી મળીશું. Love you.